શું તમારા પરિવારના મહિલાઓને તમે ખાનગી લક્ઝરીમાં મુસાફરી કરાવો છો? તો ચેતી જજો, જુઓ આ અહેવાલ. સુરતમાં લક્ઝરી બસના ડ્રાઈવરે મહિલા સાથે દુષ્કર્મ આચર્યુંની ઘટના સામે આવી છે. સુરતમાં ખાનગી લક્ઝરી બસમાં ડ્રાઈવરે મહિલા સાથે દુષ્કર્મ કર્યાની ફરિયાદ પણ નોંધાઈ છે, જેમાં પરબત પાટિયા નજીક તેત્રીસ વર્ષીય મહિલા દુષ્કર્મનો ભોગ બની છે, જેને લઈને ફરિયાદ નોંધવામાં આવી છે. સાત વર્ષના પુત્ર સાથે લાઠી ગામથી મારુતિનંદન ટ્રાવેલર્સ બસમાં મહિલા સુરત પરત ફરી રહી હતી, ત્યારે ચાલુ બસે જ મહિલા સાથે ત્રણ કલાકમાં બે વખત ડ્રાઈવર દ્વારા દુષ્કર્મ આચરવામાં આવ્યું, જેનો આક્ષેપ મહિલા દ્વારા કરવામાં આવ્યો છે. મહિલા લાઠી જતી હતી ત્યારે ટિકિટ પર લખેલા તેના મોબાઈલ નંબરના આધારે ડ્રાઈવરે સંપર્ક કર્યો અને અવારનવાર ફ્રેન્ડશીપ રાખવા દબાણ કર્યું હતું, જે આરોપીની ધરપકડ કરવા પોલીસે ચક્રો ગતિમાન કર્યા છે. બનાવ બનતા જ સૌરાષ્ટ્ર પંથકમાં ચકચાર મચી ગઈ છે.
આ કામે હકીકત એવી છે કે આ કામે ભોગ બનનાર પોતે અમરેલી લાઠી પોતાની બહેનના ઘરે ગયેલો અને ત્યાંથી ટ્રાવેલ્સની બસ મારુતિનંદન ટ્રાવેલ્સ લક્ઝરી બસમાં મુસાફરી કરી રહેલ તે સમયગાળા દરમિયાન ટ્રાવેલ્સના ડ્રાઈવરે બનાવના દિવસે રાત્રિના બે જીરોથી પાંચ જીરો દરમિયાન તેની સાથે તેની મરજી વિરુદ્ધ શરીર સુખ માણેલ હોય અને આનું અન્વયે જો તું કોઈને હકીકત જણાવીશ તો હું તને જાનથી મારી નાખીશ તેવી ધમકી આપેલ હોય, જે અનુસંધાને ભોગ બનનારે અત્રે કાપોદ્રા પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદ આપતા તેઓની ફરિયાદ હકીકત લઈ અને હાલ આ ગુનાની તપાસ second point Shri M R Solanki Kapodra police station નાઓ કરી રહેલ છે. આ કામે હકીકત એવી છે કે આ મહિલા અત્રેના સુરત શહેર ખાતે રહેતા હોય અને તેઓ પોતાની બહેનના ઘરે તારીખ તારીખ ચૌદ નવ બે હજાર ચોવીસના રોજ ગયેલ હોય અને પરત જ્યારે ગયેલ ત્યારે આ ડ્રાઈવર સાથે સંપર્કમાં આવેલા અને મોબાઈલ નંબરથી કંઈક વાતચીત કરવા માટે ડ્રાઈવર તેઓને દબાણ કરતો હતો તેવી હકીકત તેઓએ ફરિયાદમાં જણાવેલ અને પરત ફરતી વખતે પણ આ જ બસમાં તેઓ આવેલા અને તેની સાથે આ દુષ્કર્મનો બનાવ બનેલ છે.